નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. આવતા મહિને 12 દિવસ બેંકો બંધ રહેશે. ગૃહમંત્રીની સૌથી મોટી જાહેરાત, 65 લાખ લોકોને 7,000 રૂપિયા પેન્શન મળશે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને 50,000 રૂપિયાની સહાય સાથે દીકરીઓના લગ્ન વખતે 26 લાખ રૂપિયા સહાય મળશે. વૃક્ષો કાપશો તો થશે કાર્યવાહી. ગણેશ જાડેજા સહિત 5 આરોપીઓને જામીન અરજી નામંજૂર. પાવાગઢની રોપવે સેવા બંધ. રાહુલ ગાંધીએ શપથ લેતી વખતે કરી ભૂલ. ખેડૂતોની લોન માફ થશે. ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની સહાય. પીએમ કિસાન યોજનામાં થશે હવે ફેરફારો. આ રાજ્યમાં મહિલાઓને મળશે દર મહિને 1500 રૂપિયાની સહાય. તો રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે રાહતના સમાચાર. ઘરના ઘરનું સપનું થશે સાકાર. 14 વર્ષ બાદ પૃથ્વીનો અંત. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાજ્યમાં ચોમાસાની વહેલી અને ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજા મનમૂકી વરસી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આજે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા સહિત અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો 14 વર્ષ બાદ પૃથ્વીનો અંત. નાસાએ પૃથ્વીના અસ્તિત્વને લઈને મોટી ભવિષ્યવાણી કરી. નાસાના અનુસારે આજથી 14 વર્ષ બાદ એટલે કે 2038માં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાશે. તેનાથી સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે. શું મિત્રો આ સમાચાર સાચા છે કે ખોટા તે હજુ સુધી પણ તેમની પુષ્ટિ નથી થઈ. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો 40 લાખ ખેડૂતોની લોન માફ થશે. તેલંગાણાની સરકારે ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી એટલે કે 15 ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ ખેડૂતોની કૃષિ લોન માફ કરવાનો નિર્ણય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું છે કે જે કહ્યું એ કરી બતાવ્યું, આજ અમારી નીતિ છે. 49 લાખથી વધુ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સ્કૂલના વિદ્યાર્થીઓને લઈને ગૃહ રાજ્યમંત્રીની મોટી સલાહ. રાજ્યના માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. માર્ગ અકસ્માતના બનાવો રોકવા માટે અવનવા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શાળાના બાળકોને સલાહ આપી હતી, જેમાં કહ્યું કે માતા પિતાને હેલ્મેટ પહેરવાનું કહેજો, રોંગ સાઈડમાં ન જવાનું પણ માતા પિતાને કહેજો અને પોતાનું વ્હીકલ સાચવીને ચલાવવાનું પણ માતા પિતાને કહેજો, તેવું રાજ્યમંત્રી એટલે કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સ્કૂલના વિદ્યાર્થીઓને કહ્યું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો હવે ઘરના ઘરનું સપનું થશે સાકાર. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. વિગતો મુજબ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ છેલ્લા 9 વર્ષમાં લગભગ 84 લાખ મકાનો પૂર્ણ થયા છે અને લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. હવે કેન્દ્ર સરકારે આ યોજનાને વિસ્તારવાની યોજના બનાવી છે. આવાસ અને શહેરી બાબતોમાં મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર આવતા મહિને રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગના, નિમ્ન આવક જૂથ અને મધ્યમ આવક જૂથ માટે પરવડે તેવા આવાસ યોજનાના ફેરફારો કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો જીએસટી સેવા કેન્દ્રોમાં પણ હવે ગુજરાત મોડલ. માત્ર 2.5 મહિનામાં ઊભા કરેલા 12 કેન્દ્રની સિસ્ટમ દેશભરમાં ઊભી થશે. આ પ્રક્રિયાથી 15 મિનિટમાં જ મળી જશે જીએસટી નંબર. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આ કેન્દ્રો પરથી મળશે તમને જીએસટી નંબર. તો તેમાં સૌપ્રથમ વાપી, ગાંધીનગર, અમદાવાદ, સુરત, વડોદરા, ગોધરા, મહેસાણા, પાલનપુર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ અને ગાંધીધામ શહેરમાંથી તમને મળી જશે જીએસટી નંબર. સાથે કેવી રીતે મળશે તમને જીએસટી નંબર? તો સૌથી પહેલાં ટોકન જનરેટ થશે, ટોકન પછી બાયોમેટ્રિક લેવાશે, આધારનું ઓનલાઈન વેરિફિકેશન થશે, તમામ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થશે, બધું યોગ્ય જણાશે તો જ તમને જીએસટી નંબર આપવામાં આવશે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓના અભ્યાસ માટે મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા 2024માં નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000 રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે કે ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી જશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગણેશ જાડેજા સહિત 5 આરોપીઓને જામીન અરજી નામંજૂર. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની મુશ્કેલીમાં વધારો. જૂનાગઢ કોર્ટે જામીન અરજી નકારી. દલિત યુવકનું અપહરણ કરીને તેમને મારવાના મામલે જૂનાગઢ કોર્ટે ગણેશ જાડેજા સહિત 5ના જામીન નામંજૂર કર્યા. દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર મારવાના કેસમાં ગણેશ જાડેજા સહિત 11 આરોપી હાલમાં જેલના સળિયા પાછળ છે, જેમાંથી ગણેશ સહિત 5 આરોપીઓને જામીન માટે અરજી કરેલી, જેની આજે સુનવાણી થતાં કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રાહુલ ગાંધીએ શપથ લેતી વખતે કરી ભૂલ. સંસદના વિષય સત્રમાં આજે બીજા દિવસે કોંગ્રેસ નેતા કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ લોકસભાના સભ્ય તરીકે શપથ લીધી. જોકે આ દરમિયાન કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ એક ભૂલ કરી હતી. શપથ લીધા બાદ રાહુલ ગાંધી સ્પીકરને મળ્યા વગર સીધા જ સહી કરવા ગયા હતા. જોકે કોંગ્રેસના અન્ય સાંસદે રાહુલ ગાંધીને યાદ અપાવ્યું કે તેઓ સ્પીકરને મળ્યા પણ નથી. આ પછી રાહુલ ગાંધી ફરી સ્પીકર પાસે ગયા અને તેમનું અભિવાદન કર્યું. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાવાગઢની રોપવે સેવા સ્થગિત. પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા પાવાગઢ ખાતે વરસાદના કારણે રોપવે સેવા બંધ કરાઈ છે. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે પાવાગઢ ખાતે પણ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડવાના કારણે યાત્રિકોને મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે રોપવે સેવા પણ બંધ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ બંધ થયા બાદ રોપવે સેવા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વરસાદના કારણે પાવાગઢ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયાની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકગાળાની લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લાગુ કરી રહી છે. ખેડૂતો સમયસર 7% વ્યાજ સાથે રૂપિયા 3 લાખ સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતોએ કોઈ પણ પ્રકારની સિક્યુરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને 3% વ્યાજમાં છૂટ મળશે. તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલું હતું. આ માટે સ્થાનિક બેંકોમાં સંપર્ક કરી શકાય છે. મિત્રો, મહિલાઓને મળશે દર મહિને 1500 રૂપિયાની સહાય. મધ્યપ્રદેશમાં તત્કાલીન મુખ્ય પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે ફરી એક નવી જાહેરાત કરી છે. રાજ્યની ગરીબ મહિલાઓને આર્થિક મદદ કરવા માટે લાડલી બહેન યોજના ખૂબ જ લોકપ્રિય છે. આ યોજનાને લીધે લોકસભા ચૂંટણીમાં પહેલી વખત મધ્યપ્રદેશની તમામ બેઠકો પર ભારત જનતા પાર્ટીને વિજય મળ્યો હોવાનું કહેવામાં આવ્યું હતું કે આ બાબતને ધ્યાનમાં રાખીને બીજેપીના સહયોગથી મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બનેલા એકનાથ શિંદે તે રક્ષાબંધનના રાજ્યની ગરીબ મહિલાઓ માટે લાડલી બહેન યોજના શરૂ કરવા માટે નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી લાડલી બહેન મહારાષ્ટ્રની ગરીબ કલ્યાણ મહિલાઓ છે તેમને દર મહિને 1200થી 1500 રૂપિયા આપવામાં આવે છે. ઓક્ટોબર મહિનામાં મહારાષ્ટ્રના વિધાનસભાની ચૂંટણી યોજવાની શક્યતા છે, ત્યારે રાજ્યની મહિલાઓને આકર્ષણ કરવા માટે 19 ઓક્ટોબરના રોજ રક્ષાબંધનના તહેવારે રાજ્ય સરકાર આ યોજનાની જાહેરાત કરશે. આ યોજનામાં અંદાજે 90થી 95 લાખ મહિલાઓને આર્થિક મદદ મળી જશે. 65 લાખ લોકોને 7,000 રૂપિયા પેન્શન મળશે. કેબિનેટમાં 1 જુલાઈથી પેન્શનના વધારાની ચર્ચા થઈ રહી હતી. આ હેઠળ આપવામાં આવતી રકમ 3,000 રૂપિયાથી લઈ 4,000 રૂપિયા કરવાનો નિર્ણય તેમને મંજૂરી આપી હતી. નક્કી કરવામાં આવ્યું છે કે 1 તારીખથી વધેલા પેન્શનના દરે ધીરે ધીરે આગળ વધતા જશે. ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા 3 મહિના સાથે મળીને આગામી મહિને 7,000 રૂપિયાનું પેન્શન મળશે. 65 લાખ લાભાર્થીઓને આ રકમનું વિતરણ કરવા.